નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર ચોવીસને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ ત્રેપનસો રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે ફરીવાર ગઈકાલ કરતાં બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ઓવરઓલ જીરુની બજાર પાંચ હજારથી લઈને પંચાવનસો વચ્ચે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહી છે. આ રીતે બજાર ચાલશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરું, રાયડો અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું પિસ્તાલીસોથી ત્રેપનસો રૂપિયા, રાયડો એક હજારથી એક હજાર ચાલીસ રૂપિયા, સુવા અગિયારસો પચાસથી અઢારસો ને પચીસ રૂપિયા, મેથી બારસો અગિયારથી બારસો ને અગિયાર રૂપિયા, ઈસબગુલ ત્રેવીસો પંચોતેરથી સત્યાવીસો ને પચીસ રૂપિયા, અજમો અઢારસો અઠ્યોતેરથી બે હજાર નવસો રૂપિયા, વરિયાળી એક હજાર પચાસથી બે હજાર વીસ રૂપિયા, તલ સફેદ બે હજાર પાંત્રીસથી પચીસો ને અડસઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.